અઢારમી ડિસેમ્બર બે હજાર પચીસ, ગુરુવાર. આજનો શુભ સંદેશ આપણી આગળ ધર્મિષ્ઠ માણસ યોસેફને રજૂ કરે છે. વિવાહ તો થયા હતા, પણ સહવાસ થયો ન હતો. જાણવા મળ્યું કે મરિયમ સગર્ભા છે. ધર્મિષ્ઠ હોવાથી તેઓ કોઈ પણ પ્રકારનો ઉતાવળિયા પગલાં લેતા નથી. તેઓ મરિયમનું ગૌરવ સાચવે છે. કોઈ ફરિયાદ કે ચર્ચા કે પાડવાની વૃત્તિ વિના શાંતિથી વિચાર કરે છે. સમાજના નિયમ પ્રમાણે માતા મરિયમને છૂટાછેડા આપવાનો નિર્ણય લે છે. પ્રભુનો દૂત જ્યારે તેમને હકીકતથી વાકેફ કરે છે ત્યારે તે પોતાની પત્નીને ઘરે તેડી લાવતા અચકાતા નથી. કેવો નીડર ધર્મભેરુ માણસ! સમાજનો ડર નહીં, કોઈની શેશરમ નહીં. એક ધર્મિષ્ઠ માણસને જ છાજે એ રીતે તે પ્રભુના આયોજનમાં સંપૂર્ણ સહકાર આપે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.